ખૂબ ખબર આવી રહી છે મહેસાણા જિલ્લાના કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાંથી કુંડાણ પ્રાથમિક શાળાના મતદાન મથક નંબર એકસો સાઠ બસો પંચાણું ખાતે બોગસ એજન્ટ ઝડપાયા બાદ વિવાદ ઉભો થયો છે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ બોગસ એજન્ટને પકડી પાડતા તુરંત હંગામો થયો અને મતદાન પ્રક્રિયા વચ્ચે તણાવ સર્જાયો હવે તંત્રની કામગીરી પર પણ સવાલ ઉભા થયા છે મતદાન સ્થાને બોગસ એજન્ટ કેવી રીતે પ્રવેશ્યો આ મુદ્દે માહિતી માટે જોડાયેલા રહો અમારા સાથે નકલી નકલી ચૂંટણી એજન્ટ બેસી ગયો અહીંયા અને એને નકલી ચૂંટણી એજન્ટનું કોઈ ક્વોલિફિકેશન કે કશું જોયા વિના અહીંયાથી પીસાઇડી અધિકારીએ તેને આઈડેન્ટિટી કાર્ડ પણ શું કરી દીધું આઈડેન્ટિટી કાર્ડ એ કરી દીધું બેસી ગયો હું અહીંયા અત્યારે ચેકિંગમાં આવ્યો તો એને મેં કહ્યું કે ભાઈ તું કઈ પાર્ટીમાંથી બેઠો છે ભાઈ એણે કહ્યું કે હું અપક્ષમાંથી બેઠો છું હવે અહીંયા અપક્ષ તો કોઈ છે જ નહીં જે લોકો છે નાની મોટી કોઈ ને કોઈ પાર્ટી માંથી છે તો કે અગિયાર અગિયાર પેલા આપ્યા હોય એટલે અપક્ષ તરીકે પેલામાં આવે માન્ય પાર્ટી ના હોય એટલે તો પાર્ટી તરફ થી અપક્ષ તો એ હોય કે જેને કોઈ પાર્ટી નો એના આધાર જ ના હોય જયારે આ તો કોઈ પાર્ટી તરફ થી પેલા બેઠા હોય એવા જ લોકો બાકી છે હવે એટલે અપક્ષ તો કોઈ છે જ નહીં તમારું ખોટો એજન્ટ બેસી ગયો છે જોયા એમને જોયા અને મેં પૂછ્યું કે ભાઈ તું કેમ બેઠો છે અહિયાં કઈ પાર્ટી તરફથી બેઠો છે તેને કહ્યું કે તો અપક્ષ બેઠો છું તમે પ્રિસાઇડિંગ ઓફિસર ફરિયાદ કરી શું કહે છે એમ અધિકારી જોડે હું ગયો અને એની જોડે કે બે મે આનું કાર્ડ કાઢો ભાઈ આ ફોર્મ કાઢો આનું કયા ફોર્મ માંથી આ બેઠો છે અને આને કેવી રીતે તમે ઇશ્યુ કરી દીધું એટલે હવે આ હા અહીંયા હું પછી એની સાથે વાત કરતો તો અને અહીંયા થી ઉઠીને ત્યાંથી પછી ભાગી ગયો કોઈ ભાગીદારો દરવાજો છે ને ગેર જુઓ આ એક દરવાજો રાખે અહીંથી નાના માણસો અહીંથી આવે છે ને જાય છે તમને લાગે છે કે જે બોગસ એજન્ટ છે તેણે ખોટું મતદાન કરાવ્યું હશે ખોટું મતદાન કરાવવા જ બેઠો હોય ને અને આમાં આ બધા એમાં સામેલ હશે અહિયાં અહીંયા અહીંયા રાત્રે અહીંયા રાત્રે આ લોકોને ખાવા પીવાની અને બધી વ્યવસ્થા કરતા હોય છે આ બૂથ ઉપર તુંદાર એ અમારું એ મોટામાં મોટું અને ખરાબમાં ખરાટામાં ખોટું બૂથ છે અહીંયા સૌથી વધારે ખોટું અહીંયા થાય છે રમેશભાઈ આ તમે ચૂંટણી પંચને ફરિયાદ કરવા દઈશ ચૂંટણી પંચને ફરિયાદ કરીએ છે બધાને કરીએ છે પણ બધા અહીંયા સરકારની સુધી તાલમેલમાં છે અને સરકારની તાલમેલમાં હોવાના કારણે અહીંયા કોઈ આ લોકો ઉપર એક્શન લેતું છે નહીં એટલે હું આમની સામે ફરિયાદ દાખલ કરીને હું આ મેટર હાઈકોર્ટની મેટર બનાવવા જઉં છું એટલે આપ મીડિયામાં આપ ચાલુ કરો અને મને આમાં મદદ કરો ન્યાયના હિતમાં મીડિયા મને મદદ કરે એવી હું ખાસ મીડિયા